માસુમીને આપણને શીખવાડ્યું છે. જો દરેક ચીજના અમુક આદાબ હોય, દાખલા તરીકે રમઝાન મહિના વિશે છે કે રમઝાન મહિનાનું ઇસ્તિકબાલ કરવામાં આવે, એવી જ રીતના રમઝાન મહિનાને વિદાય આપવામાં આવે. ઇસ્તિકબાલનો પણ એક તરીકો હોય અને વિદાય આપવાનો એક તરીકો હોય. ઇસ્તિકબાલ માટે છે કે શાબાન મહિનાના અંતમાં રોઝા રાખવામાં આવે અને આ રોઝાઓને રમઝાન મહિનાના રોઝાથી મેળવી દેવામાં આવે. માહે મુબારક રમઝાનને વિદા કેવી રીતના કરવામાં આવે? રમઝાન મહિનાના વિદા કરવાના આદાબમાંથી એક આ છે કે રમઝાન મહિનામાં જેટલી નેકીઓ, ઇબાદતો, અમાલ કર્યા ને એને ઓછા ગણીએ. ખુદાયા, આ વર્ષના રમઝાન મહિનામાં જેવી તિલાવતો કરવી જોઈએ ને એવી તિલાવતો ના થઈ, જેટલી દુઆઓ કરવી જોઈએ એવી દુઆઓ ના થઈ. આ રોઝા જે અમે રાખ્યા છે પણ આના કરતા બહેતર અમે રાખી શકતા હતા, બહેતર ઇબાદતો કરી શકતા હતા, શબે કદ્રના બહેતર તરીકાથી અમાલ કરી શકતા હતા, ના થયું. ખુદાયા, હક તો યે હૈ કે હક અદા હો ન સકા. આ રમઝાન મહિનાનો જેવો હક હતો ખુદાયા, એવો હક અમે અદા નથી કરી શક્યા. પોતાના દિલની અંદર આરઝુ રાખે, આ રીતની તમન્ના રાખે, ખુદાયા હજી અમારી જિંદગીમાં આવા માહે મુબારક રમઝાન તું અમોને નસીબ કર કે જેથી અમો દિલ ખોલીને તારી ઇબાદતો કરી શકીએ. આ રીતની તમન્નાની સાથે આ મહિનાને વિદાય આપે. અને ખરેખર દિલમાં એક જાતનો અફસોસ અને ગમ હોવો જોઈએ કે આવો મુબારક મહિનો હવે આપણાથી છૂટી રહ્યો છે. સહીફે સજ્જાદિયાની 45મા નંબરની દુઆમાં કેવી રીતના ઇમામ રમઝાન મહિનાને વિદાય આપે છે, કેવી રીતના આ મહિનાથી રૂખસત લે છે અને અલવિદાઈ સલામ આપે છે રમઝાન મહિનાને. જાણે એમ કે એક અઝીમ હસ્તી, એક અઝીમ શખ્સિયત આપણાથી વિદાય લેતી હોય અને એના ઉપર આપણે સલામ મોકલતા મોકલતા એમને રૂખસત કરતા હોય એવી રીતના, અય અલ્લાહના બુઝુર્ગ મહિના તારા ઉપર સલામ, અય અલ્લાહના એ મહિના કે જેની અંદર કેટલા લોકો જહન્નમની આગથી નજાત પામ્યા, અય અલ્લાહના એ મુકદ્દસ મહિના કે અલ્લાહના ઔલિયા માટે તું કેટલો ઝડપથી પસાર થઈ ગયો અને ગુનહગાર માટે તું કેટલો સખ્ત અને ભારી હતો. અય અલ્લાહના એ મહિના કે જેની અંદર ગુનાહથી બચવું કેટલું આસાન થઈ ગયું અને અમારી નેકીઓનો સવાબ કેટલો વધી ગયો. વિચાર તો કરે, હવે એ દિવસો ઓછા છે, હવે એ રાતો ઓછી છે જેમાં શ્વાસ લેવો એ ઇબાદત હોય, જેમાં એક આયતની તિલાવત પણ આખા કુરઆનનો સવાબ રાખતી હોય, જેની અંદર આપણી નેકીઓ અનેક ગણો સવાબ રાખતી હોય, જેમાં શૈતાન કૈદ હોય, જેમાં ગુનાહ આપણા ઓછા થઈ ગયા હોય. આ ઈ મહિનો છે કે જે આપણાથી રૂખસત થઈ રહ્યો છે.